Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કરવા કટિબદ્ધ છે. સિકલ સેલ એનિમિયા એક આનુવંશિક બીમારી છે, જે મુખ્યત્વે આદિવાસી લોકોમાં બહોળા પ્રમાણમાં જોવા મળે છે. સમગ્ર વિશ્વમાં બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી પ્રતિવર્ષ ઓગણીસ જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે મહીસાગર જિલ્લાના કડાણા એકલવ્ય મોડેલ શાળા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંત પટેલની ઉપસ્થિતિમાં વિશ્વ સિકલ સેલ દિવસ ઉજવણી કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સિકલ સેલ રોગના દર્દીઓ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સિકલ સેલ સ્ક્રીનિંગ ડ્રાઈવ ઓગણીસ જૂનથી ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ સુધી યોજાનાર છે. સિકલ સેલ રોગના કારણે સિકલ સેલ દર્દીના જીવનમાં સામાન્ય વ્યક્તિ કરતાં વધારે તકલીફ પડતી હોય છે. કાર્યક્રમમાં સિકલ સેલ રોગના લક્ષણો, નિદાન, સારવાર અને દર્દીઓને રાખવાની તકેદારી અંગે સમજણ આપવામાં આવી. વધુમાં કેમ્પમાં સિકલ સેલ ટ્રેટ છે તેવા લોકોને લગ્ન પહેલા ખાસ પરામર્શથી આ રોગ આગામી પેઢી ના પ્રસરે તે માટે ખાસ માહિતગાર કરવામાં આવ્યા. આ ઉપરાંત એનસીડી સ્ક્રીનિંગ, ટીબી સ્ક્રીનિંગ તેમજ આભા પીએમજેવાય કાર્ડ કાઢી આપવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે સિકલ સેલ એ આનુવંશિક રોગ છે. પ્રતિવર્ષ આ દિવસની ઉજવણી કરી સૌને યાદ અપાવવામાં આવે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં સિકલ સેલ નાબૂદી માટેના દેશવાસીઓને લક્ષ્યાંક આપ્યો છે, ત્યારે આ ધ્યેયને સિદ્ધ કરવા માટે નાગરિક તરીકે આપણે સ્વયં જાગૃત થઈ સિકલ સેલ જેવી બીમારી અંગે જાગૃતિ ફેલાવીએ. સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રયાસો તથા શિક્ષણના માધ્યમથી આ બીમારીને આપણે નાબૂદ કરી શકીએ છીએ. જિલ્લામાં હાલમાં તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે સિકલ સેલની વિનામૂલ્યે સારવાર થાય છે, જેની પણ સૌ નાગરિકોને જાણકારી આપી સિકલ સેલ નિર્મૂલન અભિયાનમાં સૌને સહભાગી બનવા અપીલ કરી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ કડાણા અને સંતરામપુર તાલુકામાં વસતા તમામને નજીકના આરોગ્ય કેન્દ્રમાં સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ તથા તમામ સગર્ભાઓનો સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ બિન અચૂક કરવા અપીલ કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંત પટેલે સિકલ સેલ અનિમિયાને નાબૂદ અંગે વિસ્તૃતમાં માહિતી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલન અભિયાન બે હજાર સુડતાલીસ અંતર્ગત ઉમદા કામગીરી કરનારને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી મંગુબેન માલીવાડ, પ્રાયોજના વહીવટદાર શ્રી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી ચંદ્રિકાબેન ભાભોર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી સી આર પટેલ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ડામોર, lunavada, Mahisagar.